નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવામાં આવેલ જાફરી સ્કૂલના શિક્ષકો અને સંચાલકો દ્વારા જરીનાબહેનને ખોટી રીતે માનસિક ત્રાસ આપી બ્લેકમેઇલ કરી ત્યાંથી નોકરી છોડવા મજબૂર કર્યા હોવાના આક્ષેપો. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આવેલ જાફરી સ્કૂલમાં 35 વર્ષ સુધી કામ કરતા જરીનાબહેન રાજાનીને ત્યાંના શિક્ષકો દ્વારા ખોટી કનડગત કરવાના આક્ષેપો FK live ન્યૂઝના માધ્યમથી જરીનાબહેન દ્વારા કરવામાં આવ્યા છે. તેમનું કહેવું એમ છે કે એ સ્કૂલની છોકરીઓ લઈને પરીક્ષા અર્થે ભાવનગર ગયા હતા, ત્યાં તેમનો બાથરૂમમાં મોબાઈલ રાખી વિડીયો ઉતારી લેવામાં આવ્યો હતો. એ વિડીયો એડિટ કરી તેમને બ્લેકમેઇલ કરવામાં આવતા હતા. આ કારણે તેઓએ ત્યાંથી સ્વૈચ્છિક રીતે નોકરી મૂકી દીધી હતી. તેમના કહેવા પ્રમાણે તેમનો 2 વર્ષનો પગાર પણ મળ્યો નથી. આ વાત તેઓએ ખુદ FK live ન્યૂઝના તંત્રી ફૈઝાન કાલાવડિયાને રડતા રડતા અને ઈમાનની કસમ ખાઈને જણાવી હતી. જરીનાબહેનને ન્યાય મળે તેવી તેમની માંગ છે. આ અહેવાલની પુષ્ટિ FK live news કરતું નથી, ફક્ત તેમના આક્ષેપો આધારિત છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અહીં બીજા ઘણા ગોટાળાઓ પણ છે, તો યોગ્ય અધિકારીઓ દ્વારા આ વિષય પર યોગ્ય તપાસ કરવામાં આવે તો સત્ય બહાર આવે તેમ છે. Reporter Anwarkhan Pathan, FK live news, Mahuva.
Zarinaben Mohammadbhai Rajani.
કેટલા વર્ષથી તમે જાફરી સ્કૂલમાં નોકરી કરી?
હું 35 વર્ષથી નોકરી કરતી હતી ભાઈ. એટલે આ લોકે મારે એવી બેઇજ્જતી કરીને વોટ્સઅપમાં મૂકીને એટલે હું નોકરીમાંથી નીકળી ગઈ છું.
કઈ રીતે બેઇજ્જતી કરી હતી?
મને ભાવનગર મોકલી, ત્યાં છોકરીએ મોબાઈલ બાથરૂમમાં મૂક્યો, મને ખબર નથી. એટલે હું બાથરૂમમાં એના રૂમ સાફ કરીને નાવા ગઈ ને એ મને ખબર નહીં. છોકરીઓ આવીને પછી એને ઓફિસવાળાને અહીં મવામાં મોકલી દીધું. ઓફિસવાળાએ બનાવટ કરી કાઢવીને કોમ્પ્યુટર રૂમમાં બધું બનાવ્યું કોલેજના ક્લાસમાં ને એને વોટ્સઅપમાં મૂક્યું. પછી હું એક મહિનો નોકરી કરીને હું મારે આ નીકળી ગયા. મને બે ઇજ્જતી મીડા કરવાની એટલે હું નીકળી ગઈ ભાઈ.
તમને બ્લેકમેલ કરતા હતા?
એટલે આ મને 3 વર્ષ, મને 2 વર્ષ, 3 વર્ષ દબાવતા હતા મને બહુ જ તે.
કોણ કોણ, નામ ખબર છે?
તબરેશભાઈ વીજવી ને મોચીન ચારણીઓ, પછી કે મોહમ્મદ અલી સર કબરાણી ભાવનગર વયો ગયો ઈ, નુરુનભાઈ નુરાણી, વસીમ આગો ને કેવા અફજલભાઈ જટણીવાળા, એ મને બહુ દબાવતા હતા ભાઈ. મને મારા પગારે લઈ લેતા, કાપી નાખતા. જોન સર હોત હારે હતા એ બોટાદ હતો, ત્યાંથી એને અહીં બોલાવી લીધો જાફરી સ્કૂલમાં ને આ ધંધા શરૂ કરી દીધા. અત્યારે ભણાવવાના ધંધા નથી, એને આ ધંધા શરૂ કર્યા છે.
કેટલા વર્ષથી તમારો પગાર બાકી છે?
મારા 2 વર્ષનો પગાર મને જોવે, બસ, બીજું કાંઈ નહીં. જોવે છે ને મને આ બહુ હેરાન કરે છે.
જોન સર વિશે શું ફરિયાદ છે તમારી?
હે?
જોન સર વિશે શું ફરિયાદ છે?
જોન સર વિશે તમારું શું કહેવું છે?
ઝોન સર્વક્તિ મને એ બધા મળેલા છે, 7-8 જણા મળેલા છે, ઓફિસના માણસો બધા મળેલા છે ને એક હારે મીટિંગ કરીને બધાની બેઇજ્જતી કરીને મૂકે છે. મને ડેલાની બહાર કાઢવામાં આવ્યું હતું. અત્યારે આરામીના પેટનો છે ને અમને બ્લેકમેલ કરે જ ને. હું ભણેલી નથી ભાઈ, નથી પડેલી, મને કોઈ જાતની કાંઈ ખબર નથી પડતી. મેં કીધું એમાં અને આ મને બહુ હેરાન કરે, હજી મને હજી હેરાન કરે છે, તો હું કરું મારે?
તમારે રડોમાં તમારો અવાજ એમાં સરકાર સુધી પહોંચાડશે.
તમારે સરકારશ્રીને શું કહેવા માંગો છો તમે આ જાફરી સ્કૂલ વિશે?
હું સરકાર કહેવા માંગુ છું કે એને સજા આપો, બધાયને એવી સજા આપો ને તો આજ પછી આ સ્કૂલમાં કર્યું કોઈ બીજી સ્કૂલમાં ન બની શકે.
તમારી ઉંમરના બધા જ કર્મીઓને કાઢી મૂક્યા છે.
મારી ઉંમર અત્યારે 70 વર્ષની ઉંમર છે મારી. હું બેવા બાઈ છું, મારે કોઈ છે નહીં મારે સાથ દેવા વાળું, તો હું મારે શું કરવાનું ભાઈ?
બધી વૃદ્ધ આધેડ વયની ડોશીઓને બધાને કાઢીને જુવાન છોકરીને રાખીને
તમારી ઉંમર
આ જવાન જો આ ગઢી બુઢી બધી બાયુને કાઢીને જવાન બાયુને રાખી છે અને આ ધંધા એના શરૂ છે, તો હું કરવાનું હવે? મારે બે બાયુનો મારે હું જવાબ દેવાનો?
એટલે ત્યાં બધા આવા આડાઅવળા ધંધા કરે છે એ લોકો.
હા, એને ધંધા ઈ જ શરૂ જ છે. આપણી સ્કૂલમાં છોકરા ભણવા વાળા ભણે છે ને આ ધંધા એના શરૂ છે બધાયના.
કોના કોના કોણ કોના?
આપણી સ્કૂલમાં તો આ બધા ઓફિસના માણસો ભાઈ એ જ છે બધા, કોઈ કોઈનો જવાબ નથી દેતા. ઈ
બધા એવા જ છે.
બધા એ છે, હાથે હાથે હાથ જણા એવા જ છે, બીજું કોઈ એવું ન. હાથ જણા છે ને હાથે હાથ ઈ છે. તો મારે શું કરવાનું ભાઈ?
જોન સર હરામી છે.
જોન સર એ જ છે, બીજો કોઈ ન. બધા ડેલાની બહાર કાઢી મૂકે. એટલે 35 વર્ષ નોકરી હોય કે 40 વર્ષની હોય તો એ નોકરીમાંથી કાઢીને કે ડેલાની બહાર નીકળી જવાય, એ નથી મારે કામ એ કે. તો મારે હું કરું? ગરીબ માણસો છે, બેવા બાઈ છે, અમારે કોઈનો સહારો નથી.
તમને કોઈ લેખિતમાં કે એવું કોઈ લખીને આપ્યું હતું કે આમનામ જ કાઢી મૂકવામાં આવ્યા?
આમ નામ જ કાઢવામાં આવ્યું, કોઈ લખાણ નથી આપ્યું ને મેં કોઈને લખાણ આપ્યું ને તો હું એમને નીકળી ગઈ છું ભાઈ. તો હું કરવાનું?
તમને બ્લેકમેલ કરતા એટલે તમે નીકળી ગયા છો.
ના, મને એ બ્લેકમેલ કરતા ને એટલે જ હું નીકળી ગઈ ભાઈ. મારે કેટલું સહન કરવાનું? બેવા બાઈ છું, મારે ત્યારે 70 વર્ષની ઉંમર છે.
કેટલા વર્ષથી તમે નીકળી ગયા છો
હું નીકળી ગઈ, મારે 3 વર્ષ થયા.
ને તમારો પગાર કેટલા વર્ષથી નથી આપ્યો?
મારે 2 વર્ષનો પગાર જોવે બસ.
2 વર્ષથી તમારો પગાર બાકી છે.
હા.